મારું નામ ચૌહાણ પ્રાણભાઈ યાઢાભાઈ છે. હું કેસરિયાનો રહેવાસી છું. આજરોજ અમે તાલુકા પંચાયત ઓફિસે તલાટી વિરોધમાં એક અરજી, મતલબ આવેદનપત્ર દેવા આવ્યા હતા. અમે જ્યારે ગ્રામ પંચાયતે દાખલો કઢાવવા જઈએ ગ્રામ પંચાયત, ત્યારે ગ્રામ પંચાયત કેસરિયા તાળું જ હોય છે. અને જ્યારે એક મારા મિત્રએ ફોન કર્યો હતો તલાટીને કે ભાઈ, અમને એક દાખલો માટે સાઈન જોઈએ છે, તો મંત્રી સાહેબ શું બોલ્યા કે પહેલાં પાણીનો કરવેરો ભરો, પછી તમને દાખલો કાઢવા આપવામાં આવશે. હું ખુદ 3 મહિનાથી, મારે ખુદ આવકનો દાખલો કઢાવવાનો છે. હું ખુદ 3 મહિનાથી ધક્કા ખાઉં છું. મારી પાસે સબૂત છે. 28/2 મેં દાખલો કઢાવેલો છે, હજી સામે તલાટીની સાઈન નથી થઈ. એના વિરુદ્ધમાં અત્યારે આજરોજ અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છે.
ઓડિયો ક્લિપ વાયરલ થઈ.
હા, અને એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. એમાં મંત્રી સાહેબ જેવું તેવું વર્તન કરે છે અને કેવું કેવું બોલે છે, એ ઓડિયો ક્લિપ અત્યારે મીડિયામાં ફરે છે.
તાલુકા વિકાસ અધિકારી ઉના કેપી ચાવડા છેલ્લા 1.5 વર્ષથી તાલુકા વિકાસ અધિકારી તરીકે.
કેસરિયા ગામના લોકો દ્વારા આજે આક્ષેપ કરવામાં આવેલો છે કે કેસરિયા ગામના તલાટી મંત્રી છે તે ધાયરા આવતા નથી અને પોતાની મનમાની કરી દેવું, કેસરિયા ગામના લોકોનો આક્ષેપ છે. શું કહેશો?
હા, કેસરિયા ગામના તલાટી મંત્રીની રજૂઆત, એમના વિરુદ્ધની રજૂઆત, ગામે નિયમિત આવતા નથી, ગામે કાયમી જગ્યા ભરવાની રજૂઆત છે, કરવેરાની બાબતમાં થોડી રજૂઆત છે. આપનું આવેદનપત્ર આજે બધા લોકોએ આપ્યું છે. આવેદનપત્રનો અભ્યાસ કરી અને તલાટી ત્યાં કાયમી નિયમિત હાજર થાય અને કાયમી.